સાથે દ્રષ્ટિઘાતથી Ahmedabad ના માંડલમાં આંખની હોસ્પિટલની મોટી બેદરકારી સામે આવી છે. ટ્રસ્ટ સંચાલિત શ્રી રામાનંદ આંખની હોસ્પિટલની મોટી બેદરકારી. મોતિયાના ઓપરેશન બાદ સત્તર જેટલા દર્દીઓને આડઅસર થઈ. દર્દીઓને મોતિયાના ઓપરેશન બાદ દ્રષ્ટિ ઓછી થઈ ગઈ. પાંચ જેટલા દર્દીઓને તો સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવા પડ્યા. ઘટનાને લઈને ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા છે.
નિકેતન રામાનંદમાં શનિવારે અહીંયા દેખાડવા માટે લાવેલા. શનિવારે આંખે સારું હતું, રાત્રે દુખાવો પડ્યો, રવિવારની રજા રહી, સોમવારે બોલાયા સોમવારે બોલાયા તો આંખે દેખવાનું બંધ થઈ ગયું. સાંજે બત્રીસ દર્દીઓ હતા, એમાં પાંચ દર્દીઓને Ahmedabad રિફર કર્યા, બીજા બારના ટ્રીટમેન્ટ ચાલે. આંખમાં ટીપા નાખીએ પણ કોઈ ફરક દેખાતો નથી. બધા આંખે બધા એમ કહે મને દેખાતું નહીં, દેખાતું, મારા મિસિસને દેખાતું નથી આંખે.
હોસ્પિટલની બેદરકારી, દર્દીઓની દ્રષ્ટિ ઓછી થઈ ગઈ છે. સવાલ તો પૂછાશે જ કે ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં આવી તે કેવી બેદરકારી? ઓપરેશન સાજા કરવા માટે કર્યું હતું કે પછી દર્દીઓ દ્રષ્ટિ ગુમાવી દે તે માટે કર્યું હતું? સત્તર દર્દીઓની આંખ જતી રહે તો આના જવાબદાર કોણ ગણાય? સૌથી મોટો સવાલ. કોની બેદરકારીથી આ ઘટના બની? કોણ આપશે સમગ્ર મામલે જવાબ? દ્રષ્ટિ જતી રહે તો જવાબદાર કોણ? એ સત્તરે સત્તર દર્દીઓ તબીબને ભગવાન માનીને આવ્યા હતા પોતાની સારવાર માટે.